હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. મિત્રો, લાંબા ટાઈમે આજે આપણે વાત કરશું કે ઘણો સમય થઈ ગયો, આજે પંદર સોળ દિવસ થયા અને મેં કીધું લાવો મિત્રોને આજે કંઈક એવી ખાસ વાત કરવાની છે. તો ખાસ તમે મિત્રો, કદાચ આપણો છેલ્લો વીડિયો પણ હોય તો તમે આ વાતને ખાસ સમજજો. જે મિત્રો, એટલે છેલ્લો એટલે એનું કારણ છે આ મંદીનો સમય ખૂબ જ મંદી, જે મંદીનો માહોલ બહુ જ ચાલ્યો, એના કારણે આજે આપણે અત્યારે વીડિયો નથી બનાવી શકતા. અને ઘણા બધા મિત્રો આપણને ભેગા થાય અને વાત કરે છે કે તમે કેમ વીડિયો નથી બનાવતા. તો મિત્રો, આજે સંપૂર્ણ આખી વાત કરવાના છીએ આપણે કે કઈ જગ્યાએ કઈ રીતે તકલીફ પડે છે, જેના કારણે આપણે વીડિયો નથી બનાવી શકતા અને જે આપણો લક્ષ્ય હોય એના લઈ અને તમને આજે આખી આપણે વાત કરશું આજે. મિત્રો, જે બે હજાર એકવીસ અને બાવીસ, બે હજાર એકવીસ અને બાવીસનું વર્ષ ગયું છે, જે પહેલાંનો સમય હતો જે ધીમું ધીમું આવી રીતનું જેમ અત્યારે ચાલે માર્કેટ, એની જોડે જે બે હજાર નવ, દસ અને પંદર ને આ આ બધા વર્ષ ગયા તો મીડિયમ મીડિયમ માર્કેટ ચાલતું હતું હીરા બજારની અંદર કે નો તમારે બહુ નુકસાની થાય, નો કોઈ નફો થાય. આવી રીતનું પહેલાં પહેલાંનો સમય છે હીરા બજાર માર્કેટની અંદર આવો સમય ચાલતો હતો. અને અત્યારે મિત્રો બે હજાર હમણાં બે હજાર એકવીસ અને બાવીસ, બે હજાર એકવીસ અને બાવીસ બે વર્ષની અંદર સારો સમય એટલે ગોલ્ડન પીરિયડ, સારો એકદમ સારો સમય ગયો. મેં તેજીનો ખૂબ જ માહોલ, એવો માહોલ કે હીરા લાવો લાવો થતા, ગમે તેવા હીરા તમે બનાવો કે તમારે પાંચ હજારે પડતા હોય હીરા અને લાવો તમારે પંચાવનસો રૂપિયા આવી જાય, છ હજાર રૂપિયા કેરેટે હીરા આવી જતા પૈસા આપણે કે તમારે પાંચ હજારે માલ પડ્યો હોય કેરેટ માલ પાંચ હજારે અને તમારે છ હજાર પણ આવી જાય, એવો હીરાની અંદર સારો સમય મિત્રો, એટલો બધો સારો સમય ગયો. અને આગળનો વીક સમય આપણે જોયેલો અને એને કારણે આપણે બે હજાર ત્રેવીસની અંદર આપણે ચેનલ બનાવી કે લાવો બધા મિત્રોને કાંઈક આપણે એવું શીખવાડીએ કે લગભગ માણસો ઘરના હીરા બનાવે તો એમના ફાયદો થાય. અને કારણ કે હીરાની અંદર મિત્રો એક પણ એવી સારી ચેનલ નથી કે તમને શીખવાડે અને સાચું કહે મિત્રો, કારણ કે હીરાની અંદર કોઈ શીખવાડવા માગતા જ નથી. અને એને ધ્યાનમાં લઈ અને મેં એક એવી ચેનલ બનાવી કે dharamasi diamond channel આપણી છે અને સારા સારા મારીથી બનતી ખૂબ જ મેં મહેનત કરી અને બધા વીડિયો આપણે નાખ્યા છે. લગભગ સિંગલ કટની અંદર મિત્રો તમારે ક્યાંય તકલીફ ન પડે એવા મેં બધા વીડિયો નાખેલા છે.
એના કારણે પણ અત્યારે મિત્રો એટલો બધો વીક સમય ચાલ્યો છે. તમને એ મિત્રો આખી એ જ વાત કરવાની કે પહેલાં એની તમને વાત કરી દઉં કે કેવી કેવી તકલીફ આવી, કેવી રીતનું આપણે હારે બન્યું કે બે હજાર આ ત્રેવીસ પછી જ્યારની આપણે ચેનલ બની છે, આપણે એવું લક્ષ્ય હતું કે કંઈક બધા મિત્રોને સાચું માર્ગદર્શન કરીએ અને સાચું શીખવાડવું. તો બે બીજા માણસો, નાના નાના માણસો હોય આપણી જોડે, ખુદ મેં પણ ખૂબ તકલીફ ભોગવેલી છે, કોઈ નહોતું શીખવાડતું એટલે મને બધી મેં જોયેલો છે સમય. તો મેં કે સારું બધાને શીખવાડ્યું, પણ મિત્રો સારો સમય જ નથી આવતો. ખૂબ જ એટલો બધો વીક સમય આવ્યો ને ખૂબ મંદિરનો માહોલ ચાલ્યો, કંટાળી ગયા મિત્રો લગભગ માણસો. અને બધા હમણાં મેં રફુના પણ વિડીયો ઘણા નાખ્યા મિત્રો, રફુને લઈ બધું નોલેજ આપ્યું છે, હીરાને લગતા તમામ વિડીયો આપણે બનાવેલા છે આપણી ચેનલની અંદર કે કઈ જગ્યાએ તમે અટવાતા તો શું કરવું પડે. પણ બહુ મંદીના કારણે અત્યારે મિત્રો ખાસ તમને કહેવા માટે જ આજનો આપણે વિડીયો બનાવવાનો છે કે એટલો બધો વીક સમય છે કે તમે ખાસ ધ્યાન રાખજો. સિંગલવાળાને મિત્રો નાના નાના માણસો હોય મારી ઘોડે એકદમ બે બે ઘંટીઓ ત્રણ ત્રણ ઘંટીઓ હાંકતા હોય, એક ઘંટી હાંકતા હોય અને ઘરના હીરા બનાવતા હોય મિત્રો, જો તમારે એડજસ્ટ ન થતું હોય તો તમે રજાયું પાડો તો તમારે ફાયદો થશે મિત્રો. આજે તમને વાત કરીશ કે પાંચમા મહિનાની પહેલી તારીખથી જે બે હજાર ચોવીસ આપણે ચાલે છે, તારીખ એક પાંચ બે હજાર ચોવીસની મેં પણ રજાયું પાડી છે મિત્રો. આપણી પાસે બધું નોલેજ છે એ છતાં પણ રજા પાડી, એનું કારણ પણ મિત્રો તમને સમજાવી. રજા શું કામ પાડી મિત્રો, કે રજા પાડવાનું કારણ એક જ મિત્રો કે હવે આપણે બધા પ્રકારના હીરા બનાવ્યા. અત્યારે ચોથા મહિનાની અંદર પણ મેં તમે જોયું હોય છે કે આપણે બીજા ત્રીજા મહિનાની અંદર આપણે હીરા લીધા હતા એ બધા બનાવ્યા અને બે મહિનાથી મિત્રો આપણે રફની ખરીદી પણ નથી કરી. નકર હરેક તમને રફનો વિડીયો બનાવી પણ હું દેખાડું છું અને સમજાવું છું કે કયા ભાવની મારી રફ છે, કેવી હું રફો લઉં છું. પણ એક પણ હીરો મિત્રો પોસાતો નથી, એક પણ હીરાની અંદર નફો નથી થતો. ખૂબ ધ્યાન રાખીને લેવી પણ તો પણ નુકસાની જાય છે, કારણ કે મિત્રો રફવાળાનો વાંક ન હોય, માર્કેટ જ એટલું ડાઉન છે. જે હીરા આપણા સાત હજાર એમ વેચતા, જે સિંગલ કટનો સાત હજાર માલ વેચતા એ માલ અત્યારે પાંચ હજાર મિત્રો લે છે, તો આપણને પોસાય નહીં અને આપણે નુકસાની જાય. તો બધા મિત્રોને મારે કહેવાનું કે જો તમારે પોગાણ ન થતું હોય મિત્રો તો આપણે પંદરથી મહિનો તમે રજાઈ પાડશો ને તો તમને હીરા ઉપર અરુચિ નહીં આવે અને તમે ઊભા થઈ શકશો પગભર, અને તમને એમ થાય થોડોક સારો સમય આવે, ચોમાસું આવશે ને કદાચ કદાચ મિત્રો તમને પાકું તો નહીં કહી શકું, કારણ કે ઘણા સમયથી મંદી ચાલે છે અને તેજીનો માહોલ આવ્યો નથી એટલે તમને કહી નહીં શકું, પણ આવે તો હું પાછો કહેવાનો છું મિત્રો તરત તમને. પણ હવે જે હીરાને લઈ આપણે જે વીડિયો બનાવતો એમ નહીં બનાવી શકીએ, કારણ કે આપણું કામ એવું નથી કે તમને કોઈને ભરમાવા. અને આજે કહેવાનું પણ કારણ એ કે મિત્રો રજાયું પાડી છે કે આપણે કોઈ તકલીફ ન પડે. જો હીરામાં નુકસાની જાતી હોય તો આપણે પંદર દી પોરો ખાઈ લઈ, પોરો ખાઈ લેવાનું અને આપણે મિત્રો સર્વે કરવાનું અને જોવાનું ક્યાં તકલીફ રહેતી હતી. વજન ઘટતું હોય તો એ ગોતી લેવાનું. રજાયુના સમયમાં તમે મિત્રો રખડતા નહીં સાવ, પણ હીરાની અંદર એક્ટિવ થવું અને રહેવું. ભલે રજાયું પાડો તમે કે પંદર દી કારીગરને કહીએ કે આપણી તકલીફ આપણે જણાવાય કે મારે અત્યારે આવી તકલીફ છે, અત્યારે પૈસા નથી આવતા, હીરા નથી વેચાતા, આપણી પોઝિશન ન હોય તો એમાં શરમ નહીં રાખવાની મિત્રો. ગમે તેવા માણસ હોય, આપણે પૈસા હોય અને તમને ખબર હોય કે મારી પાસે પાંચ મહિનાનું રોકાણ છે તો તમે હાંકો તો વાંધો નહીં. બાકી તમારે નુકસાની જાતી હોય તો રજા પાડવામાં કોઈ વાંધો નહીં. જેમ મેં તમને કીધું, મેં પોતે પણ રજા પાડી છે મિત્રો. નુકસાની નુકસાની કરાય નહીં હીરામાં, કારણ કે નુકસાની તમારે જો દેણું થઈ ગયું હોય તો તમે ભરી શકવાના નથી. એટલે રજાયું પંદર દી પાડશો તો કારીગરને પણ ખબર હોય કે અત્યારે આ કેમ ધરમસિંહભાઈની પોઝિશન નથી કે એમને ભાઈ ખૂબ તકલીફ પડે છે, તો પંદર દી રજાયું પડાય આપણે, એવું કાંઈ ન હોય. માર્કેટની અંદર પછી સારો સમય આવે અને તરત કહેવાય કારીગરને કે વી આવો, પછી તમે ભાવ તોડે પણ સેટિંગ નથી થતું મિત્રો. અને આપણે રફુવાળાને દબાવ્યું તો એ પણ સેટિંગ નથી થતું, કારણ કે માર્કેટ જ એટલું માઇનસ છે. બે હજાર પચીસો રૂપિયા અંદર હીરા માગે એટલે હર કોઈને નુકસાની જાય મિત્રો. સારામાં સારો આ તો પૈસાવાળા માણસો હોય ને એ જ હાંકી શકે મિત્રો, જે વેપારી હીરા બનાવતા હોય એને ન વાંધો હોય, પણ ઘરના હીરા બનાવવામાં આપણે તકલીફ પડે પડે ને પડે. એટલે મિત્રો મેં કીધું લાવો બધાય મિત્રો, ઘણા બધા અત્યારે વેપારીના બનાવતા હોય ને હીરા ન આવે લોટ તો બંધ કરીને પાછા ઘરના હીરા લાવે છે, એ કે એકાદ બે લોટ બનાવવું જીમ થાય છે. પણ મિત્રો આવા સમયમાં કોઈ ટ્રાય ન મારતા, તમારે નુકસાની જશે, જે બે પાંચ હજાર રૂપિયા તમારા હશે એ પણ ઘટશે અને તમારે નુકસાની જાય તો મને પણ દુઃખ લાગવાનું છે. ઘણી બધી મિત્રો મેં મહેનત કરી હતી, મેં કે બધાને કંઈક સારું શીખવાડું, પણ સારો સમય જ ન આવ્યો મારો. પણ એ મારી સાથે પણ એવું થયું મિત્રો કે કંઈક સારું શીખવાડું સારો સમય ન આવ્યો મિત્રો. ઘણાને મારે એવું હતું કે ઘરના હીરા બનાવતા કરાવશું, આપણો જે લક્ષ્ય હતો મિત્રો બે હજાર એકવીસ અને બાવીસમાં આપણે કમાણા હતા પોતે, એટલે આપણને એવું હતું કે આ હીરાની અંદર તો બહુ સારું છે. તો બે હજાર ત્રેવીસમાં મેં ચેનલ બનાવી અને બધાને મેં કે સાચી રાહ દેખાડવી અને કેવી કે આવી રીતના હીરામાં કમાણી થાય. પણ આ મંદિરમાં મિત્રો કમાઈ શકાય એવું નથી. તો પંદર દી મહિનો એડજસ્ટ ન થાય તો રજાઈઓ પાડી અને પાછા આપણે હીરામાં એક્ટિવ થઈ જઈએ, કોઈ તકલીફ પડે પાછા આપણે કારખાના ચાલુ કરશું. એવો સારો સમય આવે ને તો ધમધમતા ચાલુ કરવાના અને ધરે હીરા ઉતારવાના. પણ ન પોસાતું હોય તો નુકસાની કરી કરી અને કારખાના ન હાંકતા, કોઈને ધ્યાન ન થઈ જાય, ખૂબ ધ્યાન રાખજો મિત્રો. હવે તમને ઘણી બધી મેં વાત કરી છે, કારણ કે તમને મિત્રો આવું પણ કોઈ નહીં કહે કે પોતે રજાઈ પાડી અને સોશિયલ મીડિયામાં તમારે આપણે આ આપણા ફોલોવર હોય, આપણા સબસ્ક્રાઈબર મિત્રો હોય, આપણને જોતા હોય, તો તમને કોઈ નહીં કહે કે મારે પણ આવી પોઝિશન ચાલે છે. એની સારી સાપ દેખાડવા સારું સારું જ બોલશે, પણ આપણું કામ એવું નથી કે આપણે કોઈ અટવાતા હોય, આપણે અટવાના હોય તો બધાને કહેવી જેમ બને. એટલે મિત્રો, તમે dharamsi diamond ચેનલને ઘણો બધો સપોર્ટ કર્યો છે અને મિત્રો જોડાયેલા રહેજો. કદાચ સારો સમય આવે અને ચારેક એવા વીડિયો બનાવીને નાખી. હા, આપણે કોઈ ચેનલ તમતારે બંધ નથી કરી દેતા, પણ સમય નથી અને કોઈ સલાહ દેવાનો કોઈ એ રીતનું આપણી પાસે મેનેજમેન્ટ પણ નથી, એટલે તમને હું નથી શીખવાડી શકતો. એટલે મારે પંદર દિવસ મહિને એકાદ વીડિયો હું નાખું છું, જે પંદર દિવસ સત્તર દિવસ થઈ ગયા આજે તમને આ વીડિયો નાખી અને કહેવા માગું છું કે આવો બધો સમય છે, બધી ધ્યાન રાખજો મિત્રો. અને ઘણી બધી વાત કરી છે મિત્રો, વધુમાં વધુ શેર કરજો, બધા મિત્રોને જાણવા મળે કે સિંગલ કટની અંદર નાના નાના માણસો હોય, ઘરના હીરા બનાવતા હોય, શું એમની પીડા છે, શું એમને તકલીફ પડતી હોય છે. એટલે મિત્રો, dharamsi diamond channel તમે વધુ શેર કરશો તો બધા મિત્રોને મળશે, તો એને પણ જાણવા મળશે મિત્રો. એટલે અમે બહુ લાંબો ટાઈમ નથી લેવો અને ઘણી બધી વાત કરી છે, તો બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી. મિત્રો, ફરી મળશું, કોઈ એવો સારો સમય આવે તો સારો વીડિયો તમને બનાવી અને આપીશ.